આ બધા જાજલાના પાણી, આશા મારી જૂઠી રે બંધાણી, મોતીડા નહીં તે જલે. હંસલા હાલો રે હવે મોતીડા પાસા નહીં તો જડે. હંસલા હાલો રે હવે મોતીડા પાસા નહીં તો જડે. આજ આપણે એક એવા ભાઈને મળવાનું છે, તે માયક વિશે થોડુંક જાણવાનું છે. એટલે આપણે મનાભાઈને બે પ્રશ્ન પૂછવી કે કેવી રીતે એમના જીવનમાં માયક લાયા, તો એ આપણે પૂછવી એમને. મનાભાઈ, આપણે કેવી રીતે તમે માયક લાયા હોય, કેવી રીતે બનાવ્યું હોય?
પેલા પેલા પોઝિશન મારી હાવ ખરાબ હતી. પછી થોડોક નાનો મોટો મેં ધંધો કર્યો. પછી એની અંદર એક નાનું એ રેફરી લાવ્યો. પછી આ બેની દીકરીઓને દશામાના વ્રતની અંદર હું રમાડતો. બેની બધા મને પૂછતા કે મનાભાઈ, તમે જરીક સાઉન્ડ વગાડો.
એની પાસે પૈસા લેતા જ નહીં એમ.
ના ના, દશામાના વ્રતની અંદર એક રૂપિયો હું નથી લેતો કે આપણે બેની દીકરીઓ રમતા હોય એટલે આપણે આઠાના લેતા છીએ નહીં. ગમે ના મને લઈ જાય, બેની દીકરીઓ રમતી હોય તો આપણને સારું લાગે.
આમ ક્યાંય કઈ કઈ જગ્યાએ તમે માયક લઈને જતા હોય?
ગમે ના મને એમ કહે કે દશામાનું આજે જાગરણ છે કે દશામાના અંદર તમને વગાડવા લઈ જવામાં છે.
કોઈ સંતવાણીમાં જાવ તે
આ સંતવાણીની અંદર અકાભાઈની હારે હું જાતો, એની હારે 10થી 15 વર્ષ મેં ભજન કર્યા. એની હારે સાઉન્ડ વગાડ્યું અકાભાઈ. પછી ગુગાભાઈ આવ્યા. પછી અકાભાઈએ મને,
પૈસા કેટલા લેવો તમે એમ?
અકાભાઈ હારે જતો તારે હું 1100 રૂપિયા લેતો.
1100.
હા, પછી ગુગાભાઈ આવ્યા. પછી ગુગાભાઈ
કેટલી કેટલી પેટીઓ છે તમારી પાસે?
મારી પાસે આમ તો અત્યારે ચાર હાલમાં છે, પણ મારે હજી આમ થોડો થોડો તમારો આભાર જેમ થતો જાય, માતાજીની જેમ જેમ કૃપા થતી જાય એમ હું આગળ વધું, એ પ્રમાણે તમારો ભાવ હોય એ પ્રમાણે હું આગળ આવી શકું કે નહીં. પણ મુદલ તમારે ગમે ના પ્રોગ્રામ હોય સંતવાણીની અંદર તો આ ગુગાભાઈ છે, હકાભાઈ છે.
આપણે સાઉન્ડનું નામ શું કહેવાય?
મારા સાઉન્ડનું નામ છે જય ગિરનારી, જય શ્રી મેલડીમાં કૃપા.
હા,
પણ તમારે ભજનની માટે ગમે ના મને સંતવાણી અંદર કયો એટલે ગુગાભાઈ કે હકાભાઈ ભજન સારું કરે છે.
કોઈ ગરીબ માણસના ભજન હોય તો કેવી રીતે તમે પૈસા લ્યો?
કોક ગરીબ માણસના ભજનની એવા આપણે એનું સંતવાણીનો પ્રોગ્રામ હોય તો મારા 2500 રૂપિયા લઉં, પણ એની રીતે સારો માણસ હોય તો મારું 4000 ફી હોય.
હા હા,
પણ જેવો જો કોન્ડિશન માણસની અંદર આપણે એક હાકી તો એને એમ થવું જોઈએ કે ભાઈ આને ફરીદાન લાવવો પડે.
લાવો.
પછી તમારો જે મારા પર્સન હોય એ મને કયો તો હું તમને જવાબ દઉં.
તો ભાઈ, સાઉન્ડ મનાભાઈની પાસે ગિરનારી સાઉન્ડ છે મેલડીમાં. ગમે ત્યારે તમે મળો અને એમનું સાઉન્ડ એકવાર સાંભળો.
તો.